हेलो गाइस, ये मैं हूँ और ये मेरी भैंस, मतलब ये मेरी बहन है।
दोस्तों, हाव दावो ऊंसो થઈ રહ્યો તો મન એમ થઈ રહ્યું હે કે બે બિયરીઓ લાવું, પણ ફેર તડવીન સરપંચ એમ થોડા કીરા, લાડી ઉપર લાડી લાવે તેના 10 લાખ રૂપિયા.
હાલો અપ્પા.
હું હજરા?
મન તે માર્યો.
હું કા માર્યો?
પેલી ફચ્ચા પાટીલાન તાની સોરીન હળી કરી એટલે.
કામે કાઢતો તરતા મન તા જાડા થયેલા હે, હું તો થઈ જવાનો, આવ જાડા મટી જા તારી સોરે. હાલો.
હા, બોલ ભાઈ.
હું કરે સરા?
કઈ નહીં યાર, બેઠો હે.
તારો માલ તો પેલા બુસા હાથે ચાલુ થઈ ગયો ડોફા.
એના બુસા હાથે?
હો ડોફા, કાલે હું વિમલ હાલતે બાળી.
હાલો અપ્પા.
હું હજરા?
મન તે માર્યો.
હું કા માર્યો?
પેલી ફચ્ચા પાટીલાન તાની સોરીન હળી કરી એટલે.
કામે કાઢતો તરતા મન તા જાડા થયેલા હે, હું તો થઈ જવાનો, આવ જાડા મટી જા તારી સોરે.
हेलो गाइस, ये मैं हूँ और ये मेरी भैंस, मतलब ये मेरी बहन है।
હાલો અપ્પા.
હું હજરા?
મન તે માર્યો.
હું કા માર્યો?
પેલી ફચ્ચા પાટીલાન તાની સોરીન હળી કરી એટલે.
કામે કાઢતો તરતા મન તા જાડા થયેલા હે, હું તો થઈ જવાનો, આવ જાડા મટી જા તારી સોરે.
નથી પૈસા કે નથી ડોલર, નથી પૈસા કે નથી ડોલર, તો પણ ઊંચા છે આપણા કોલર.
દોસ્તો, હાવ દાવો ઊંચો થઈ રહ્યો તો મન એમ થઈ રહ્યું હે કે બે બિયરીઓ લાવું, પણ ફેર તડવીન સરપંચ એમ થોડા કીરા, લાડી ઉપર લાડી લાવે તેના 10 લાખ રૂપિયા.